વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજે વડોદરા ખાતે પણ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને આજ રોજ વડોદરા શહેરના માંજલપુર ખાતે આવેલ અર્બન કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે દેશવ્યાપી વર્ચ્યુઅલ શુભારંભ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વડોદરા મહાનગરપાલિકાના મુખ્ય મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, મનીષાબેન વકીલ, માંજલપુર વિસ્તારના કાઉન્સિલરો તથા વડોદરા મહાનગરપાલિકાની ટીમ અને મોટી સંખ્યામાં મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
રીતે ઘણા બધા કાર્યક્રમ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે. આખા દેશભરમાં, રાજ્યભરમાં, જિલ્લાઓમાં અને સિટીઝમાં અને નગરપાલિકાઓમાં પણ ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એની શુભારંભ અમે સવારે સ્વચ્છોત્સવથી શરૂ કર્યું છે. આપણા સફાઈ મિત્રોની હેલ્થ ચેકઅપ પણ કરી છે. નારી શક્તિ માટે પણ અત્યારે એક પ્રોગ્રામ કરવામાં આવી રહ્યા છે. એટલે ભારત સરકાર અને રાજ્ય સરકારનું ઘણા બધા સ્કીમ્સ હોય છે અને બધા જ દેશના નાગરિકો માટે જ બધા સમર્પણ કરીને આ કાર્યક્રમો થતા હોય છે. આજે માન્ય વડાપ્રધાનશ્રીનું જે જન્મદિવસ નિમિત્તે આ બધું એક ઝુંબેશ તરીકે ચાલી જ રહ્યા છે, જેથી કરીને મોટાભાગમાં હેલ્થ ચેકઅપ થઈ જાય, બહેનોની જે સગર્ભા માતાઓની ચેકઅપ થઈ જાય, બહેનોની જે લાભો મળી શકાય એવા બધા આયોજન કરી રહ્યા છે. સ્વચ્છતા બાબતમાં કામ ચાલી રહ્યા છે, હેરિટેજ કોન્ઝર્વેશનનું આપ કામ ચાલી રહ્યા છે. એટલે અલગ અલગ ડિપાર્ટમેન્ટને પણ અલગ અલગ રીતે એ લોકો કરી રહ્યા છે અને દેશભરમાં સિવિક સોસાયટીઝ પણ જાતે પણ અલગ અલગ ઉજવણી કરી રહ્યા છે. ટૂંકમાં એ મેસેજ આ જ આપી રહ્યા છે કે દેશની જે વિકાસ સાથે સાથે એક સંવેદનશીલતા પણ જોડવું ને અને એક સોશિયલ જસ્ટિસ પણ થઈ જાય, એ બાબતમાં સરકારી સ્કીમ્સ મારફતે જે પબ્લિકને અમે સેવા આપી શકાય એ તમામ પબ્લિક સુધી પહોંચે અને એક વનથંભી યાત્રા તરીકે એ ચાલે, જેથી કરીને અનસ્ટોપ અનસ્ટોપ્ડ કન્ટિન્યુઅસ રિઝલ્ટ્સ આપી શકે એ બાબતનો તમામ તૈયારીઓ છે. અને આજે પણ આના ભાગરૂપે આજે કાર્યક્રમ ગોઠવણ કરવામાં આવી છે. આવા એક મહિનાનું અને લગભગ પંદરેક દિવસનું પખવાડા તો ચાલવાનો છે અને સ્વચ્છતાનું તો આખો એક મહિના પણ ચાલવાના છે. એટલે અહીંયા તમામ આવેલા લાભાર્થીઓને પણ લાભ વિતરણ અને એમની ચેકઅપ, અલગ અલગ ફેસિલિટીઝ બંધ કરવામાં આવશે. એટલે અમે પણ મીડિયાને એ જ વિનંતી કરીએ છીએ કે આવા લાભાર્થીઓ જે કંઈ બાકી રહેતા હોય તેમને પણ અમારું જણાવજો, એટલે એમને પણ.
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીજી જ્યારે બે હજાર એકમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, એમાં ચૌદ વર્ષ એમણે જે વિકાસ કર્યો, આજે ગુજરાતની પ્રજા કરતાં દેશની પ્રજા જાણે છે. દરેક ક્ષેત્રમાં એવી રીતે વિકાસ થાય એ વિકાસનો દાખલો ગુજરાત છે. ત્યાર પછી બે હજાર ચૌદમાં દેશના વડાપ્રધાન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જ્યારે કાર્યભાર સંભાળ્યો ત્યારથી સુંદર કામગીરી કરીને આજે દુનિયામાં એમનો ડંકો વાગી રહ્યો છે.
હોય, ડાયાબિટીસ હોય, કેન્સર હોય,
આજે પંચોતેર વર્ષ એમના પૂરા થાય છે અને પંચોતેર વર્ષમાં એમણે જે કામગીરી કરી છે એ અદ્ભુત કામગીરી કરી છે.
નેશનલ હેલ્થને લગતા પ્રોબ્લેમ હોય અને પોષણને લગતા પ્રોબ્લેમ હોય, આ તમામ પ્રોબ્લેમો માટે આખું આરોગ્ય તંત્ર પબ્લિકની વચ્ચે છે.
દરેક ક્ષેત્ર હોય, કોઈ બી ક્ષેત્ર હોય, એ ક્ષેત્રમાં પોતાનું આગવું જે બી
તમામ આશા વર્કરો, તમામ હેલ્થના વર્કરો, આરોગ્ય મિત્રો, સીએચસી, પીએચસી, આ તમામ જગ્યાએ બહુ મોટા પ્રમાણે આઠમો રાષ્ટ્રીય પોષણ માસ આવે છે.
કામો લાયા એનાથી ગુજરાત અને દેશની જનતા જાણે છે.
એટલે ખાસ કરીને પોષણનું ધ્યાન, થેલેસેમિયા, એનિમિયા, ડાયાબિટીસ, કેન્સર અને નોન કોમ્યુનિકેબલ ડિસીઝ, ઓબેસિટી, આ બધા માટે આજે ડ્રાઈવ લીધો છે.
એટલે આજે એમનો જન્મદિવસ છે, હું શુભેચ્છા પાઠવું છું. આજે વડોદરા વડોદરા સેવા સદન દ્વારા બી અહીં આરોગ્યના જે અભિયાન છે અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ અમારા સાડા બારે જે કાર્યક્રમ છે એ ગુજરાત વ્યાપી આ કાર્યક્રમ છે ને એમાં બધા શહેરોમાં આ કાર્યક્રમ વ્યવસ્થિત રીતે થશે.
આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત વડોદરા શહેરના પ્રથમ નાગરિક માન્ય શ્રીમતી ખીમજીભાઈ સોની, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી મનીષાબેન, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, એરિયાના કાઉન્સિલર એવા ટકુભાઈ,
હું નરેન્દ્ર મોદીજીને અભિનંદન આપું છું કે હું તો સાથે ચૌદ વર્ષ એમને મેં કામ કરેલું છે, એમની કાર્યશૈલી બી હું જાણું છું ને હજુય આ દેશને એમની સેવાની જરૂર છે.
મેડમ, હેમલતા મેડમ અને ભારતી, આપ સૌ મેડિકલ ફિલ્ડના તમામ મેડિકલ ઓફિસરો, નર્સિંગ સ્ટાફ અને તમામ નાગરિકો, તમામનું અહીંયા સ્વાગત કરીએ છીએ.